રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો પ્રારંભ થયો છે. 15મી જૂન આસપાસ ચોમાસાનું આગમન થાય તેવું અનુમાન છે. અમદાવાદ અને ગાંધીનગરમાં રવિવારથી વરસાદ શરૂ થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર આગામી 6 દિવસ સુધી વિવિધ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે હળવો વરસાદ પડશે. આજે દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ દાદરા નગર હવેલીમાં વરસાદ થશે. તો આવતીકાલે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં વરસાદની આગાહી છે. તો શનિવારે આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં વરસાદની આગાહી છે. આ તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે 12મી જૂનથી ગુજરાતમાં ચોમાસું બેસશે. 12મીથી 15મી જૂન વચ્ચે વાવણી લાયક વરસાદ થશે. કેટલાક રાજ્યોમાં તો ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે.
गुजरात रीजन में आइसोलेटेड प्लेसेस पे लाइट रेन और साथ में थंडरस्टॉर्म की भी वार्निंग दी गई है। वो डिस्ट्रिक्ट है दाहोद, छोटा उदयपुर, डांग, नवसारी, वलसाड़, तापी, दमन, दादरा नगर हवेली।
ગુજરાતમાં ચોમાસાની શરૂઆત તો તારીખ 12મી જૂન સુધીમાં થઈ જવાની શક્યતા છે, કારણ કે જે મુંબઈ મહારાષ્ટ્રમાં બેઠેલું ચોમાસું એક ગતિના સાથે આજે આગળ વધી રહ્યું છે. સામાન્ય રીતે 12 તારીખનું બેઠેલું ચોમાસામાં સપ્તાહમાં લાગતું હોય છે આવવાનું ગુજરાતમાં, તેના પહેલાં આવી પહોંચશે. એટલે તારીખ 12 સુધીમાં તો દક્ષિણ ગુજરાતના ઘણા ભાગોને આવરી લેશે, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોને આવરી લેશે, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં આવરી લેશે. પરંતુ 15 જૂન સુધીમાં તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વાવણી લાયક વરસાદ કરી કેટલાક ભાગોને જે જળ તરબોળ કરી નાખશે. કોઈ ભાગમાં અતિભારે વરસાદ થશે, કોઈ ભાગમાં 3 ઇંચ કે તેથી વધારે વરસાદ થવાની શક્યતા છે.